નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું દલ પરમાર. અમદાવાદ પૂર્વના કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર રોહન ગુપ્તાએ જીત માટે જનતાની વચ્ચે સચોટ મુદ્દા લઈને જવાનો ઉલ્લેખ કર્યો છે. અમદાવાદ પૂર્વના કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર રોહન ગુપ્તાએ આજે પત્રકાર પરિષદ યોજી હતી. રોહન ગુપ્તાએ જણાવ્યું હતું કે અમે જનતાની વચ્ચે સચોટ મુદ્દા લઈને જઈશું અને અમને વિશ્વાસ છે કે અમે જીતીશું. નરેન્દ્ર મોદીએ વર્ષે 2 કરોડ નોકરી આપવાનું કહ્યું હતું, પરંતુ એ કર્યું નથી. રામ મંદિર એ આસ્થાનો વિષય છે.
હું મારી જાતને સૌભાગ્ય સમજુ છું મારું કે એક જન્મથી અમદાવાદી છું, કર્મથી અમદાવાદી છું અને એક નાના કાર્યકર્તાને એક આ તક મળી છે ત્યારે માત્ર અમદાવાદના ઇસ્યુ કે જે અમદાવાદ આપણે ધાર્યું હોત, આજે અમદાવાદમાં એવી કોઈ કમી નથી કે અમદાવાદ દુબઈ ના બની શકે, તો શા માટે અમદાવાદની જનતાને જે અમદાવાદની જનતાને મળવું જોઈએ અત્યાર સુધી નથી મળ્યું? આટલા વર્ષોથી ભાજપે અહીંયા શાસન કર્યું છે, સાંસદ બહારના બી લાવ્યા, અહીંયા બી આવ્યા. વર્તમાન સાંસદ આપણે જાણીએ છીએ કે એમની શું હાજરી છે એ તો જનતા જવાબ આપશે. હું કાર્યકર્તા છું, દિલથી જ અમદાવાદી છું અને આવનારા દિવસોમાં પાક્કા અમદાવાદી તરીકે અમદાવાદના મુદ્દાઓ લઈને જનતાની વચ્ચે જઈશું અને કોન્ક્રીટ વિઝનથી, આપ સૌ જાણો છો કે ટ્રસ્ટના માધ્યમથી હોય કે હંમેશા જનતાનું કામ કરેલું છે, માત્ર અમદાવાદની જનતાના મુદ્દાઓ લઈને આગળ વધશું. મને લાગે છે અમને 100% જનતાનો પ્રેમ અને આશીર્વાદ મળશે અને એના સહારે જનતાના જે વિઝન 2030 જે અમદાવાદનું મારા મગજમાં છે એને લઈને આગળ વધશું અને જનતાના વોટ માંગશું, જનતાના આશીર્વાદ મળશે.
Bureau report, Nation Plus News, Ahmedabad. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.